Patan ના વોર્ડ નંબર અગિયારના પદ્મનાભ વિસ્તારની અંદર ગટરના પાણી મામલે સ્થાનિકોએ તંત્ર સામે હાય હાયના નારા લગાવી અને રોષ વ્યક્ત કર્યો હતો. શહેરના પદ્મનાભ ચાર રસ્તાની અંદરની સાઈડમાં આવેલી પાંચ સોસાયટીઓમાં છેલ્લા ઘણા વર્ષોથી ભૂગર્ભ ગટરની સમસ્યા યથાવત છે અને આ અંગે વારંવાર નગરપાલિકામાં લેખિત અને મૌખિકમાં રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ સમસ્યાનું નિરાકરણ નથી આવતાની સાથે જ હવે સોસાયટીના રહીશો આજે રસ્તા ઉપર ઉતરી અને નગરપાલિકા સામે દેખાવો કર્યા હતા.
કેટલીક સમસ્યાઓ થાય છે ત્યારે પદમનાથ ચાર રસ્તાથી જે સોસાયટીઓ બની રહી છે, એ સોસાયટીઓમાં અંડરગ્રાઉન્ડ ગટરનો પ્રશ્ન આવ્યો છે. ત્યારે કેટલાક એક જે કહેવાય કે બંગલાના માલિકે રોડ આગળ કાંટા નાખીને દબાણ કર્યું, લોકોને અવરજવર કરતા હતા. ત્યારે જ્યારે મીડિયાની ટીમ આવી ત્યારે લોકોમાં હિંમત આવી છે અને જે પડ્યા હતા કાંટા એ ઉપાડવા માંડ્યા છે અને ઉપાડી ગઈ ગયા. એ ખરેખર ખૂબ સારું કહેવાય કે મીડિયા આવવાથી આ બધા રહીશોમાં હિંમત આવી અને જે કાંટા મૂકી રસ્તો બંધ કર્યો હતો એ રસ્તો ખુલ્લો કર્યો છે. જે રીતે અત્યારે હાલ આ સમસ્યા સર્જાઈ છે, છેલ્લા ઘણા સમયથી આ સમસ્યાનો અંત આવતો નહોતો, વારંવાર રજૂઆતો કરી હતી છતાં પણ ક્યાંય નથી આવ્યો. અહીંયા જે અત્યારે જેટલી સોસાયટીઓ છે એ સોસાયટીઓમાં ભલે બિલ્ડર કહેતા હોય કે અમારી પાસે સ્કીમ સારી છે, બધી સુવિધા આપીએ છીએ, પરંતુ પ્રાથમિક સુવિધાઓ જે છે રોડ, રસ્તા, ગટર, પાણી એ હંમેશા સમસ્યા રહી છે. એને લઈને આજે લગભગ પાંચેક સોસાયટીના સોથી વધુ રહીશોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. નગરપાલિકા સામે હાય હાયના સૂત્રોચ્ચાર પકડ્યા હતા. અને જે સમસ્યા છે કેમેરામાં ફરીથી વખત બતાવે, જે ગટર છે ચોકઅપ કરી નાખી છે અને કહી શકાય કે બિલ્ડરો દ્વારા અને કથિત લોકો દ્વારા જે બંધ કરવામાં આવ્યું છે. સરકાર રોજ જાહેરાતો કરે કે તમે સ્વચ્છતાની એપ્લિકેશન નાખો, અમે એનો નિર્ણય લઈશું, પરંતુ આ વિસ્તારના લોકો જ્યારે કે કોઈ નરકાગારમાં જીવતા એવું લાગ્યું. સાથે સાથે જે વાત કરવામાં આવે તો અત્યારે હાલ જે ચાલી રહી છે ઝુંબેશ, જે ગુંડાઓ તત્વો હોય છે, અસામાજિક તત્વો હોય, ત્યારે જે આ રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે, સાથે સાથે ગટર લાઈન બ્લોક કરવામાં આવી છે, જેને લઈને કોના થકી આ બ્લોક કરવામાં આવી છે એ પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે આ જે સમસ્યા છે એનો તત્કાલ નિવારણ આવવું જરૂરી છે. Alkesh Pandya, G S T V, Patan.